આજ તારીખ 24/1/2025. ખેતીવાડી ઉત્પાદન સમિતિ કડી. ઘઉંનો ભાવ ઊંચો ભાવ 691 રૂપિયા અને નીચો ભાવ 560 રૂપિયા. બાજરીનો ભાવ 553 ઊંચો ભાવ અને નીચો ભાવ 525 રૂપિયા. ડાંગરનો ભાવ 478 રૂપિયા અને નીચો ભાવ 367. મગનો ભાવ 478 રૂપિયા અને 15, સોરી સોરી 1531 રૂપિયા મગનો ભાવ ઊંચો અને નીચો ભાવ 1321 રૂપિયા. મઠનો ભાવ 1545 ઊંચો ભાવ અને નીચો ભાવ 1160. કપાસનો ભાવ 1470 રૂપિયા ઊંચો ભાવ અને નીચો ભાવ 1341 રૂપિયા. ચણાનો ભાવ 1031 રૂપિયા અને નીચો ભાવ 970 રૂપિયા. અડદનો ભાવ 1560 રૂપિયા અને નીચો ભાવ 1076 રૂપિયા. સોયાબીનનો ભાવ 785 રૂપિયા ઊંચો ભાવ અને નીચો ભાવ 751 રૂપિયા.